Valsad નજીક આવેલા મોટા Surwada ગામ ખાતે છેલ્લા ઘણા સમયથી રસ્તાની માંગ કરવામાં આવી રહી હતી. ખખડધજ બનેલા રસ્તાના કારણે ગ્રામજનોને અનેક પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો હતો, જેના લઈને નવા રોડની માંગ કરવામાં આવી હતી. જે બાદ જિલ્લા પંચાયત હસ્તગત ગ્રાન્ટમાંથી રૂપિયા એંસી લાખના ખર્ચે નવા રોડનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. આખા ગામમાં નવો રોડ બનતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
અહીંયા સમસ્યા એ વાત છે, આ રસ્તો જે છે તે અમોને સમસ્યા અવર જવર માટે એટલી તકલીફો પડતી હતી, તો અમને એવી માંગ કરેલી કે બે તમારો બે બે ફૂટ તમારો મોટો રસ્તો થશે. એ રસ્તો તો પહોળો થયો જ નથી. પ્લસ બીજું કે જે મટીરિયલ જે વાપર્યું છે તે એકદમ ખરાબ મટીરિયલ વાપર્યું છે. એટલે કે જોઈએ તો અમે ત્રણ જગ્યાએ સર્વે કર્યું ઘરના જે સ્ટાર્ટિંગમાં, લાસ્ટમાં, પણ એ મટીરિયલને ખાલી પથ્થર ખાલી પગ મારે છે એટલે ઉખડી જાય છે રસ્તો. એટલે એ મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે.
જો કે માત્ર બે દિવસમાં જ નવો બનેલો રોડ કપચી અને ડામર સાથે ઉખડી જતા ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી હતી. ત્યારે આ મામલે ગ્રામજનોએ ભેગા મળી રોડના કાર્યમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ માત્ર પગ અને હાથ લગાડવાથી જ રોડ ઉખડતો હોય, જેને લઈને હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેવો આક્ષેપ કર્યો હતો. ત્યારે હાલ તો તાત્કાલિક ધોરણે આ રોડ ફરીથી નવો બનાવવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
અહીંયા મુખ્ય મોટા સુરવાડાથી સેગવી સુધીનો મુખ્ય રસ્તો જે અત્યારે હાલમાં બનાવવામાં આવી રહ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા બહુ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતું હોય એવું લાગી રહ્યું છે.
તો બીજી તરફ વલસાડના મોટા Surwada ગામે બનેલા રોડ અંગે માર્ગ અને મકાન વિભાગનો સંપર્ક કરતા નાયબ કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે આ રોડની કામગીરી હજી પ્રગતિમાં છે અને રોડની કામગીરી હજી ચાલુ છે, પરંતુ જે પ્રમાણે રોડ અંગે ગ્રામજનોને શંકા છે તો સ્થળ નિરીક્ષણ કરી રોડ અંગેનું નિરાકરણ લાવવામાં આવશે તેવી ગ્રામજનોને બાહેધરી આપવામાં આવી હતી.
Valsad તાલુકાના શેગવી કુંભારવાડથી મોટા Surwada રોડને ત્રણ મીટર પહોળાઈમાં રીસર્ફેસિંગની કામગીરી રકમ રૂપિયા એંસી લાખથી સરકારશ્રીમાંથી મંજૂર થયેલી છે. તેના રીસર્ફેસિંગની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે અને તમામ કામગીરી સરકારશ્રીના ધારાધોરણો મુજબ ગુણવત્તાયુક્ત કામગીરી હાલમાં પ્રગતિ હેઠળ છે. જો ગ્રામજનોનો કોઈ પણ પ્રશ્ન હશે તો સ્થળ તપાસ કરીને એનો જરૂરી નિરાકરણ તાકીદે કરવામાં આવશે.